પપ્પા વગર નો હાલે, પણ મમ્મી વગર નો હાલે.
એવું?
હા.
મને એવું લાગ્યું, મેં કીધું બબલું હું ઘરે આવું એટલે બબલું મારી સિવાય કઈ જતો જ નહીં, એટલે પપ્પા વગર ચાલતું જ નથી લાગતું. રવિનાને છે ને થોડીક તબિયત લૂઝ મોશન મીન્સ કે થોડીક હબાકો આવી ગયો છે, માવતર ગયા.
અમારા એરિયાની જ ભાભી છે.
સાચી વાત છે, ખરેખર એનું નામ સની છે, પણ બધા મુલ્લો મુલ્લો કહે છે.
વાગી ગયા છે 6:15 અને અમારા કુસુમભાઈ જો ટેસ્ટિંગ. ટીચર આયા, ટીચર, એ ટીચર. દર્શન બધું કાંઈ પણ તૂટ્યું ને તો તમારું નામ ઓલું કરાવે. અત્યારે ને અત્યારે નવું લેવડાવે. આ દર્શન સર હાવ નાના છોકરા જેવું કરે, ઘરમાં જ મંડાઈ પડે. જોઈએ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આજ તમારું એક ફ્રેશ અને નવા વ્લોગમાં, એનર્જીવાળા વ્લોગમાં. હા બેટા, એનર્જીવાળા વ્લોગમાં બબલું જો મને ખવડાવે છે. એને એના પપ્પા વગર ચાલતું નથી. મમ્મી ના આવે તો ચાલે, પણ પપ્પા વગર તો ચાલે જ નહીં, બિલકુલ ના ચાલે બબલું, બિલકુલ એટલે બિલકુલ. મમ્મી, સાચી વાત કે ખોટી વાત?
પપ્પા વગર નો હાલે, પણ મમ્મી વગર નો હાલે.
એવું?
હા.
મને એવું લાગ્યું, મેં કીધું બબલું હું ઘરે આવું એટલે બબલું મારી સિવાય કઈ જતો જ નહીં, એટલે પપ્પા વગર ચાલતું જ નથી લાગતું.
એ તો આખો દિવસ હોય ને એને તો એટલે.
બરાબર. અને આજે અમારે રવિનાને છે ને થોડીક તબિયત લૂઝ મોશન મીન્સ કે થોડીક હબાકો આવી ગયો છે. માવતર ગયા હતા તો શું છે, કમરમાં કંઈક હબાકો આવી ગયો છે, એટલે ખબર નથી પડતી કે શું તકલીફ છે, કઈ રીતે આ તકલીફ થઈ ગઈ છે ખબર નથી પડતી. હે રવિના?
હા, હું કહી દઉં હાલ સર, કમરમાં હબાકો આવી ગયો, ખબર નહીં કઈ રીતે. અચ્છા, હવે હું ફેર થયો ની જ નથી ખબર પડતી.
એટલે હુવા ફેર થઈ ગયો હે.
અત્યારે તમારી હાલતમાં ફેર થઈ ગયો.
મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, બોલો. જય શ્રી કૃષ્ણ. હાલો નાસ્તો કરવા.
નાસ્તો કરવા બેસી ગયા?
હા.
હાલો રવિના, આ તારી તબિયત બરાબર નહીં એટલે તું છે, મને ખબર છે તું સારું સારું જ જમવાની જો, નાસ્તો કરવાની જો. એટલે જો ફર્સ્ટ ક્લાસ રવિના માટે દાલ પૂરી, મમ્મી માટે પકવાન અને ફર્સ્ટ ક્લાસ લઈ આવ્યો, કારણ કે મેં રવિનાની તબિયત થોડીક વીક થઈ ગઈ છે, એટલે ચલો આજ નાસ્તો લઈ આવીએ ગરમા ગરમ.
મરચા કેમ ગણી ત્રણ જ આપ્યા?
રવિના, મરચા તારું, બબલુનું, મમ્મીનું.
એને કઈ દાળ થોડીક ઓછી આપવાની, મરચા થોડાક વધારે.
રવિના મરચા બહુ હમણાં દેખાય છે હો મમ્મી. મારા સસરા કાલ કહેતા હતા કે રવિના તું મરચા ઓછા ખાજે હો.
ઓછા જ ખાવ, ક્યારેક જ ખાવ.
કઈક ખાઈ લે ને.
કઈ ખાઈ લે, હારી પણ ના ખાઈ લે.
હા,
કા તમારે જેમ તમે હા તમે દબાવો છો, મરચા ખાવો છો વધારે.
મરચા ખાવા જોઈએ.
જો રવિના દાળ કાઢે છે, પણ એનું મોટું એટલું મલકાઈ ગયું છે કે આજે હવે ફર્સ્ટ ક્લાસ નાસ્તો કંઈ બનાવવાનો છે નહીં, અત્યારે જમવાનું જ છે, ડાયરેક્ટ જ નાસ્તો જ કરી લેવાનો છે.
કઈ નહીં, હાલો બધાય નાસ્તો કરવા.
જલ્દી જલ્દી ખોલ, ચલો હવે ભૂખ લાગી છે. ગરમા ગરમ પકવાન જો સાસુમાં ઉપરથી પડીકા નાખ્યા પાછા. હવે પકવાન ઓછું પડે તો પડીકા. અને રવીનાને પકવાન છે ને ભાવતું નથી બિલકુલ. રવીના છે ને દાલ પૂરી જ ખાય છે. સાચી વાત છે રવીના?
ઈ પાછી એક જગ્યાની છે ને ન્યાની જ ભાવે, બીજે પછી
હા, પાછી બીજી બીજી જગ્યાની ન ફાવે કા?
ઈ મુલ્લા કે મુલ્લા નામ છે રવિ, એની જ ભાવે.
મૂલો મૂલો ઠક્કરનગરમાં મૂલો, એનું નામ છે ખરેખર સની.
મને અમારા એરિયાની જ ભાવે બીજા.
સાચી વાત છે, ખરેખર એનું નામ સની છે, પણ બધા મુલ્લો મુલ્લો કહે છે. બરાબર. ચલો રવીના જલ્દી હવે પૂરી કાઢી લે, મમ્મીને પકવાન આપી દે, જલ્દી ચાલુ કરી દો નાસ્તો. હાલો મમ્મી, આ તમારો નાસ્તો આવી ગયો છે, લ્યો.
તો ભગવાન થોડો તો લે.
ના ના,
પકવાન રવીના નથી ભાવતું એટલે દાલપુરી ફાવે છે. ચલો રવીના સ્ટાર્ટ કરી દો નાસ્તો.
ચલો ખાઈ લે.
તું પણ બધાને બોલાવીશ નહીં?
હાલો બધાય નાસ્તો કરવા.
મમ્મી તમે મરચાં ખાવા બોલાવશો?
મરચા ખાવા દાલ.
હે, શું કહો છો મમ્મી?
મરચા અને પકવાન ને ખાવું હોય દાલ.
અચ્છા,
નાસ્તો કરો.
જો ખાવા મળી એકલી એકલી, એમ ના કીધું હાલો દર્શન ખાવા.
ખાઈને આવ્યા, ખાઈને આવ્યા.
હે, અને અમારા બબલુ સાહેબને જો ભાઈ, અમારે ભાઈ દાલપુરી નથી ખાવી હવાર હવારમાં, બરાબર છે? અમે આવું બધું નથી ખાતા.
તો તમે શું ખાવ? લારીએ જઈને દાળપુરી ખાવ એમ ને?
અરે અમે લારીએ જઈને જ ખાઈ લઈએ, લાઈવ ખાઈ લઈએ, ઘરે લઈને ઠંડુ ના ખાઈએ.
તો જો અત્યારે નાસ્તા પાણી તો થઈ ગયા, ફૂલ પેટ નાસ્તો કરી લીધો, કેમ કે બહુ ભૂખ લાગી હતી તો ખાઈ લીધો અત્યારમાં. પણ અત્યારમાં હવે ઊભા થઈને આપણે બીજું કામ કરવાની તો કોઈ જાતની હિંમત નહીં. બેઠા નાસ્તો કરવા બેઠી હતી ને તો ઊભું માંડ માંડ થવાય. અચાનક જ ખબર નહીં કમરમાં શું થઈ ગયું. કાલે કીધું હતું ને મને બહુ એટલે બહુ દુખવા મળ્યું છે અત્યારે. તો કાંઈ નહીં, હવે થોડીક વાર રાહ જોઈ, પણ ન સારું થાય ને તો પછી હવે તો દવાખાને જવું પડશે. કેમ કે રાત્રે તો મેં દવા લઈ લીધી હતી ને તો મને સારું લાગ્યું, પણ હવે પાછું અત્યારે એમનો બહુ ઓલું થાય. તો કાંઈ નહીં, હવે અત્યારે જોઈએ 1 કલાક સુધી. અત્યારે 10 તો વાગી ગયા છે અને બહાર વરસાદ ચાલુ છે. ન સારું થાય તો બપોરે આપણે દવાખાને ભાગી જવાનું છે. કોઈ જાતની રાહ નથી જોવી. તો અત્યારમાં અમારા કુસુભાઈએ સુકન કરી નાખ્યા છે. કાચની રકાબી છે ને અહીંયા ફોડી નાખી અને હવે સાનમુનો સાણો થઈને જોવે છે. જો શું કર્યું આ શું કર્યું? ઉતરમાં આવે નીચે. જો ગઈ આપણી એક રકાબી. તો જો અત્યારે નાઈ ધોઈ લીધું તો થોડુંક એવું ફ્રેશ લાગે છે, પણ આમ શરીરમાં ફ્રેશ લાગે પણ કમરમાં કોઈ જાતનું ફ્રેશનેસ લાગતું નથી.
અને અત્યારે જો આપણે મેં અને મમ્મીએ છે ને નાસ્તો આજે 10 વાગે કર્યો હતો, તો કીધું હવે આપણે મમ્મી કે મારે નહીં ખાવું, મને ઈચ્છા નહીં, કેમ કે નાસ્તો આપણે દાળ પૂરીનો હેવી કરી લીધો તો કરતા ન હોય અને થોડોક હેવી કરી લઈને એટલે આપણને પછી કંઈ જમવું ભાવે નહીં. તો નાસ્તો પણ કરી લીધો તો આજે તો હવે મમ્મીને નહીં ખાવું, મારે નહીં ખાવું, તો અમારા કૃષણભાઈ માટે આપણે ખીર બનાવું છું. તો જો અત્યારે ચોખા થાય છે, પછી મસ્તની ખીર બનાવી નાખી. કૃષાંકભાઈને દાદીમાં પરાણે બહાર લઈ ગયા છે, પણ છે ને એ રહેતો જ નથી, એને છે ને અંદર આવવું છે. જો આવ્યો આવ્યો અંદર, અને એની પાસે જો કે ખંતાડે છે. શું છે, શું છે તાર પાસે? જોયું, આવા જ સાધન હોય એની પાસે. કુસુ, એ કુચુ કુચુ, જો કંઈક તો એને મળી જ જાય. વાગી ગયા છે 6:15 અને અમારા કુસુભાઈ જો ટેસ્ટિંગ ખુરશીમાં બેસી ગયા છે. જો ખાલી કીધું ને ત્યાં તો ઊભા થાય. અત્યારે 6:15 વાગી ગયા ને અત્યારે મારી તબિયત થોડી ઘણી સારી છે, મસ્ત નહીં છે, અત્યારે કંઈ વાંધો નહીં એમ. એટલે આપણે સવારનું કામ હતું ને અત્યારે છે કર્યું છે બધું. અત્યારે આપણે બધું કામ ફિનિશ થઈ ગયું છે અને દર્શન ઘરે આવી ગયા છે. તો અત્યારે આજ તો બપોરે જમ્યા નહીં તો અત્યારે એટલી ભૂખ લાગે છે ને કે 6:15 વાગ્યા. તો અત્યારે જો હવે શું ચાલે છે કહું, રોજની જેમ ડિસ્કસ કે શું જમવાનું બનાવવું એમ. તો કાંઈ નહીં, અત્યારે હવે શું નક્કી થાય છે નહીં. અને આજ તો બ્લોગિંગમાં કાંઈ હશે નહીં તમારી માટે કાંઈ ખાસ, કેમ કે આજ બહુ કંઈક બીજું કાંઈ હોવાનું તો એમને તબિયતમાં ને આમને તેમને રહ્યું હતું, એટલે એવું કાંઈ હતું નહીં. અને અત્યારે હવે જો દર્શન આરામ ઉપર છે. દર્શન, એ દર્શન,
હા મેં
દર્શન બધું કાંઈ પણ તૂટ્યું ને તો તમારું નામ ઓલું કરાવે અત્યારે ને અત્યારે નવું લેવડાવે,
બોલો, નામ આવવાનું એટલે
નામ ને નવું લેવડાવીશ તમારી પાસે,
એનું નવું લેવડાવે એટલે આ તો બેટ નહીં ગોબલાનો એમ કે
એટલે સારું છે. દર્શન, આ દર્શન છે હાવ નાના છોકરા જેવું કર્યો, ઘરમાં જ મંડાઈ પડે.
તો શું કરવાનું, કંટાળો આવે. બધા એક એક ફોન લઈને બેસી ગયા, હું એકલો નવરો પડ્યો.
પણ એમ નહીં, તમારે આને ફોન દેવાની ક્યાં જરૂર છે? આ સાહેબને જો કેટલી મજા આવી જાય.
એ તો આખો દિવસ છોકરો ફોન ન જોતો, અત્યારે આવે ત્યારે બાપાનો ફોન તો જોવે ને.
તો ભાઈ હવે આખો દિવસ સાહેબ અમારી પાસેથી ક્યારેક ક્યારેક દઈ જ છીએ અમે.
મમ્મી બોલ લાવો, બોલ બોલ બોલ. તમારી પાસે તમે રમતા લાગો.
આજે ગુસરો બોલ બધાય રમવા મળ્યા છે. દર્શન પંખામાં આવશે બકા.
ના આવે.
અરે આવશે, તમને સાચું કહું છું. ધાબે વયા જાવ દર્શન રમવા. એ દર્શન ધાબે રમવા વયા જાવ,
હા, હવે એ જ કરવું પડશે, હવે જ જવું પડશે.
વરસાદમાં મજા આવશે.
આ બોલો આની પેલા લાવ્યા હતા ને, તો આની પેલા છોકરાઓ બધા આવ્યા હતા ને, તો ત્યારે આની હવા નીકળી ગઈ હતી. આવી જ રીતના રમતા હતા ને, તો આજે મને લાગે છે આ બોલનું પૂરું જ છે.
અરે આ તો તોડ નાખો છે, નવો લઈ આવો બબલુ આટો બીજો.
તોડ નાખો છે બબલુ ને ભાઈ બીજો નથી લેવો બબલુ, આ એક રમશે એટલે ઘણો. ટીવી ફોડવી છે તમારે? મને નો વાગવો જોઈએ, હું કહી દઉં છું.
એ તો વાગે કા તો બીજા રૂમમાં બેસી જાઓ.
ના, મને નો વાગવો જોઈએ, મારાથી દૂર રહેવો જોઈએ. મારું તોરણ તોડીને અત્યારે ને અત્યારે મને તોરણ લેવું જ પડશે હવે તો તમારે. ખાસ કર આ મારું ફેવરેટ તોરણ હતું. મને નહીં જોવા અંદર છે, હું રિહાય આ બાબતે હો, કહી દઉં છું.
અરે યાર, લોચો લાગી ગયો રમત રમતમાં,
મેં કીધું તું ને તમને, જોયું ને, તમને કીધું તું ને. આ તો સારું થયું વિડીયો ચાલુ હતો ને એટલે માયના, નકર માયના જ નહીં આ વાત.
ખરેખર તૂટી ગયું.
દર્શન આમ કેટલું હાચવીને રાખતી હતી, હું ધોઉં ને તો એને કેટલું હાચવી હાચવીને ધોતી હતી.
પણ મેં થોડી સાયકલ તોડ્યું છે.
એ મારે નહીં જોવાનું, મનમાં તોરણ હાજુ જોઈ, બીજું કાંઈ નહીં.
આટલું બધું થઈ ગયું ને તો આ સાહેબને કઈ એટલે કઈ રિએક્શન નહીં, કશું નહીં, ચૂપચાપ બેહી ગયા.
તમારે પોહાય ઈ કરો, તમારે પોહાય ઈ કરો.
હે અરે ખાઈ પીને મજા મજા વાળું કામકાજ છે ને પપ્પાની જેમ.
બસ.
રવિના,
હા, એને પપ્પાને જેમ મજા મજા કરવાની, તોરણ બોરણ તોડવાના, મોજ કરવા.
હવે આ તોરણનું છે ને મારે 3 દિવસ સુધી લેક્ચર હાલશે ઘરમાં.
હાલ છે જ્યાં સુધી નવું નહીં આવે ને ત્યાં.
ઘરમાં નવું નહીં આવે તો આ બધું નવું નહીં આવે તો આવું
હે ઘરમાં નવું નહીં ત્યાંથી 3 દિવસ હાલશે કા?
હમણાં 2-3 દિવસથી પાછું છે ને હું મમ્મી નકરું બધું હારે હરખું બોયલા જ કરીશ, બોયલા જ કરીશ.
એટલે હજી
હજી કોક આવશે,
મહેમાન કોક આવવાનું છે,
હું કેમ મમ્મી?
હજી કોક હારે જ બોલી છે, હજી કોક આવશે.
મહેમાન આવવાના છે કોક.
તો એ પાટણમાંથી ઓલું ભૂંગળીનું પેકેટ
રવિના, આ તો ફર્સ્ટ ક્લાસ કમ્પ્લીટ વરસાદ આવે છે, મસ્તનું જમવાનું બનાવી નાખ એટલે જમી લે ફર્સ્ટ ક્લાસ.
હવે તો મારા મૂડ ઉપર ચાહે જમવાનું, મારી ઈચ્છા હશે તો બનાવીશ, નકર નહીં બનાવું.
કેમ નકર? હા તો તમે ભૂખા રહ્યો મમ્મી, ચલો આપણે ગાડી પર બેસી જાઓ, આપણે મા દીકરો પેટ પૂજા કરતા આવીએ.
મારા દીકરો પેટ પૂજા કરવા કેમ જઈ શકશો?
ઈ નો બને ને,
કેમ કે બહાર એટલો ધમધોકાર વરસાદ આવે છે.
ઈ ઘરમાં ઈ ભૂખી હોય ને ઈ નો હાલે આપણો
કેમ પણ રવિનાને ખાવું નહીં મમ્મી, તો તમારે શું વાંધો હોય?
નહીં. એ ગમે તે થોડું ઘણું ખાઈ લે તે પછી જ ખાવે.
બપોર રવિના ન ખાધું એટલે તમે ન ખાધું ને?
એટલે મને ખાધું કે હું નહીં.
બહુ ખુશ થવાની જરૂર નહીં, મારી મા તને લીધા વગર ખાતી નહીં.
પણ ઈ ન્યા ગઈ હોય મમ્મી ન્યા, અને આપણે તું કે હાલ આપણે આમ જઈ અહીંયા બી, એ એને લીધા વગર હું કોઈ દિવસ નથી
એ સત્ય તમારી સાચું છે. તું મમ્મી ન્યા ગઈ હોય ને તોય તે છે ને, અમે હોટલમાં જવું હોય ને તો મમ્મી પેલા કે રવિનાને બોલાવો, રવિના આવે તો જ.
ખાધું કોઈ પેલા બોલી તે દી અગિયારસ કરવા ગઈ હતી, ખબર છે?
અગિયારસ કરવા ગઈ તોય તને લીધા વગર નહોતા ગયા.
આઈ નો, મને ખબર છે.
કરો એ જલ્દી કરો.
હાલો, મમ્મીને ખતરનાક ભૂખ લાગી છે. ચાલ, આપણે ખાય ઘા જમવાનું બનાવી નાખીએ બે થઈને. ઓકે, આમાં લાલ રસોઈ બનાવે છે લાલ થઈને. હવે જોઈએ શું બનાવે. રવીના, શું બનાવે બકા?
મિક્સ સબ્જી અને મસ્તની ફુલકા રોટલી.
ફૂલ
ગુસ્સામાં હોય કે એમ નામ હોય, પણ રસોઈ છે ને હારી જ બનાવું.
એવું છે?
હા,
તો મોઢા ઉપર હજી કેમ 12 વાગેલા ગુસ્સો દેખાય છે હજી? એક બાજુ
તો હજી તમને આજ ને 2 દિવસ દેખાવાનો છે.
મલકાય છે ને એક બાજુ ગુસ્સો થાય છે
એક બાજુ ખુશી છે મને કે મને નવું તોરણ મળશે,
અને એક બાજુ ગમ છે.
તો
તો ખુશી છે તો ગમ ભૂલી જાવ ને. જો હવે આ લોટ ઉપર ગુસ્સો નીકળે છે એવું લાગે છે. હે,
આ લોટને છે ને દર્શન સમજી લેવાના છે, બધો ગુસ્સો કાઢી.
હા હા હા.
અમારે આ તોરણ તૂટ્યું ને પેલા અમારે નક્કી થયું હતું કે પંજાબી શાક બહારથી લઈ આવશું અને આપણે ઘરે ખાલી રોટલી કરવાની છે. તોરણ તૂટ્યું ને એમાં શાક રોટલી બધું ઘરે કરી નાખ્યું, કાંઈ બહારથી નથી ખાવું હવે. એવું છે. અને બહાર આમ તો જવાય એવું નથી, બહુ એટલે બહુ વરસાદ
બહુ એટલે બહુ વરસાદ છે રવિના અત્યારે ફાસ્ટ.
ખાસ છે.
અને તું છે ને, તું ફટાફટ જમવાનું બનાવી નાખ અને હું આગળ રાહ જોઉં છું. જો આમ જોવો, બબલુ ને મમ્મી બે આવી ગયા છે, બરાબર છે?
આગળ નહીં, વચન રૂમમાં બે જ જાવ. હાલો રોટલી કરો, બધાને ભૂખ લાગી છે.
ભૂખ લાગી જોરદાર.
તો જો અમે અત્યારે ઉપર આવી ગયા છે. પાછી મેં આજે આ હાડી પહેરી છે. આ હાડી ખબર જ છે તમને કેમ પહેરી છે.